ઘાટ આવી ગયો, ઘાટ હજી લાઈન છે, લગભગ સાત આઠ કિલોમીટર પહોંચી ગયો આ ગાડી. હાલો જો ગ્રીસ બ્રીસ થઈ ગયું, ફિલ્ટર સાફ થઈ ગયું, ડમરીઓ ચડાવી દીધી હો. હાલો જો બ્લોગનો સ્ટાર્ટ અહીંથી કરી છે આજે ટપુડા આરિયામાંથી, બરાબર ને? નાનકડો એવો આર્યો બંસીબેને બનાવ્યો છે, અમારા બંસીબેને. જો વાહ, શું વાત છે, ટપુડીઓ ઝીણકો ટપુડો. મારે આમ ઝૂકવું પડે, નીચે બેસવું પડે ત્યારે આખો દેખાવું, નકર ના દેખાય. નીચે થાવ ને તો દેખાય, ઊંચો થઈ જાવ તો કપાઈ જાય, કેમેરામાં દેખાય, પણ મારે આમ નીચું થવું પડે. હાલો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવતા જજો દોસ્તો, બરાબર ને? અને હાલો વ્લોગનો કરી દઈએ સ્ટાર્ટ પહેલાં. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? હા, મજામાં રહીજો. ચાલો તો આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને અમારે સવાર સવારમાં નાસ્તા પાણી થઈ ગયા છે કમ્પ્લીટ. એક મિનિટ, કેમેરો જરાક ખરાબ છે, જરાક સાફ કરી નાખું હો. કેમેરા થઈ ગયા ખરાબ, બરાબર ને? પડે પડે મોબાઈલ. અને અમારે નાસ્તા પાણી થઈ ગયા છે તૈયાર, તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી જવાનું છે ગાડીમાં આજે. તો જો અમારા બંસીબેન ઉઠી ગયા છે ને આજે તબિયત કાલની ખરાબ હતી તો એ પણ કાલે દવા લઈ આવ્યા, બાટલો ચડાવી આવ્યા એક. અને આજે હવે કેવું છે? સારું છે. હા, હવે આજે ભણવા જવાનું ને? હા, તો જો આજે છે પૂરી નાસ્તામાં, માખણ, ગોળ, આવું બધું છે નાસ્તા પાણીમાં, ઘી ગોળ ને પૂરી. તો ચાલો દાયરો બધો દાયરો પૂગી આવજો. જો મેડમ સોસ કાઢે છે ને પૂરીને સોસ ખાવાની ઈચ્છા છે તો સોસ કાઢે છે, અને આપણે હવે પૂરી ગોળ ઘી એવું પ્લાનિંગ છે. ચાલો ખાઈ લઈને પછી મળીએ, ડાયરેક્ટ ગાડીમાં જઈએ. બરાબર, ચાલો બાય બાય. હાલો જો ચીખલી પૂગી ગયા, ચીખલી ભાયાભાઈની માણકીમાં અમારે ટપોડી
ટપોડી માણકી.
ધીરે ધીરે પડ્યા. મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. વરસાદ છાટોળ છાટોળ આવતો હતો, તો આ બાજુ નથી, આ બાજુ કરવું છે. આ સુરતમાં નતો, આ બાજુ રાતે ધમાલ પૂજા કાઢી નાખી છે, એટલે હવે આ બાજુ કંઈ વધારે એવું છે નહીં. હેલો ભાઈ, ભાઈને તો અહીંયા જ ખાલી કરવાની છે ને તમારે ચીખલી? અમારે અહીંયા ચીખલી આવી જાય ગાડી, એટલે અમારે થોડુંક કામ છે, કરાવી લઈએ, પછી જાઉં ભરવા. ભાઈ ભાઈને ખાલી કરી આવીએ. જો જોરદાર ને વ્યૂ, એક નંબર હો. ચીખલીની મોજ હે ભાઈ, ચીખલીની મોજ. હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો જો ગાડી ભરીને મસ્ત મજાની નીકળી ગયા છીએ. હવે ચીઠી બીઠી બનાવી લીધી ને વરસાદ ચડ્યો છે જોરદાર આ બાજુ. જો કારું ભમ જેવું થઈ ગયું છે અને આપણે જવાનું છે સીધું. તો હાલો ચીખલીથી જ હજી જો અહીંથી ઓફિસે એન્ટ્રી બેન્ટ્રી કરાવીને નીકળાઈ જઈએ અને હવે મસાલો બસાલો દબાવી લઈએ એક મસ્ત મજાનો ને પછી નીકળી જઈએ. ધમા ચક્કર બોલાવતા ટ્રાફિક બહુ છે હમણાં તો ભાઈ, ટ્રાફિક રહેવાની જ છે વરસાદના હિસાબે, કારણ કે વરસાદ એવા છે ને વાત જ ના પૂછો. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, આજ નહીં તો કાલે પૂરો જરૂર કરશું. ચાલો હાલો દોસ્તો, કેમ છો? મજામાં ને? તો જો ટ્રાફિક જામ છે, વરસાદ ચાલુ છે, ફૂલ પાવ ટ્રાફિક જામ છે. આ રાતે આવ્યો હતો, રાતે કાલે પાંચ વાગ્યાનો નીકળી ગયો હતો ને ત્યારે અહીંયા પહોંચ્યો છું રાતના સાડા છ વાગે અને ખાલી કરી લીધી. અત્યારે કંપનીમાંથી નીકળો છું હજુ. અને ટ્રાફિક જુઓ તમે, હા બ્લોક પડ્યા છે, રોડ આખે આખા રોડ બંધ પડ્યા છે, કોઈ વસ્તુ હાલતી નથી. એક આવકવાળી ગાડીઓ થોડી થોડી ક્યારેક ક્યારેક આવે છે, બાકી બે લાઈનો પેક કરી દીધી જાવકમાં. અત્યારે પેલી બાજુ જવા માટેનો કોઈ રસ્તો નહોતો એટલે મારે રોંગ સાઈડ મારવી પડી છે. હવે જે બ્રિજ છે આગળ, બ્રિજ ઉપરથી નીચેથી લઈને પેલી સાઈડમાં જતા રહીશું, પણ ત્યાં સુધી ટ્રાફિક એટલો જામ છે કે વાતું પૂરી હો. અને વરસાદ પણ ચાલુ છે, તો બન્યા રહેજો વિડીયોમાં, ધમાકેદાર મોજ કરતા રહેજો ને મોજ આવે એવું કોમેન્ટો અને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. જેવો વિડીયો તમને લાગે એવો કોમેન્ટ કરતા જજો. અને કારણ કે આજે આખી રાત તો ઉજાગરો છે એટલે મૂળ જરાક ખરાબ લાગતું હશે, કારણ કે મજા ના આવે વિડીયો બનાવવાની ને ઉજાગરા હોય એટલે. પણ શું કરવું, ધંધો એ ધંધો ભાઈ ચાલ્યા રાખે. અને બાકી આજે છે ને પગું બગું બધું જલાઈ ગયું છે. ચા પાણી અત્યારે અહીંયા એક ભાઈ આવ્યો તો ચાવાળો, એને પાસેથી ચા પી લીધી છે. બાકી ક્યાંય ચા પીવા જવાનો પણ આમાં ટાઈમ મળે એવું છે નહીં. ટ્રાફિક બહાર નીકળીએ ને તો બધું જામ થઈ જાય ને રસ્તા ઉપર ગાડી રાખવાથી બધું કળાઝૂડ થઈ જાય છે ને પોલીસવાળા ઊભા છે રસ્તામાં, એટલે કોઈ ટેન્શન સાઈડમાં ઊભી રાખવા દે એમ છે નહીં કે. એટલે બને રહેજો વિડીયોમાં, આગે આગે દેખતે હૈ ક્યાં હોતા હે વો, બરાબર ને?
હાલો, જો મનોહરના બ્રિજ નીચેથી આપણે રોંગ સાઈડમાંથી આવતા હતા, આપણી સાઈડમાં આવી ગયા. જો બ્રિજને આગળના બ્રિજેથી પાછળના બ્રિજેથી આવી ગયા આપણે. ને ઉપર જો લાઈનો લઈ ગઈ છે, કડા જોડ જામ છે આજે, કંટાળી ગયા. અને વાગી ગયા છે સાડા અગિયાર. લાઈનમાં આવ્યો એને સાડા દસ ને સાડા અગિયાર, એક દોઢ કલાક થઈ ગઈ. દસ વાગ્યાનો લાઈનમાં જો આમાં આવી કડા જોડ ટ્રાફિકો લાગી ગઈ છે. જોઈએ આગળ કેટલીક વાર લાગે નહીં. હાલો, જો હવે નીકળ્યા આપણે અહીંથી તો નીકળી ગયા, હવે આગળ શું હોય ખબર નથી. પણ સામેની સાઈડમાં જોવો તમે, સામેની સાઈડમાં ગજબ ટ્રાફિક છે ભાઈ. ને વાગી ગયા છે પોણા બાર, હજુ અહીંથી નીકળ્યા છીએ આપણે, નીકળીને અહીંયા પૂગ્યા. અને સામેની સાઈડે જો અહીંયા જો વળી ટ્રાફિક આવી ગયો, કારણ કે સામેની સાઈડમાંથી રોંગ સાઈડમાં આવતા હોય ને એના કારણે આ લાઈનમાં હવે જામ થશે. હવે બધું આમ જામ રહે, વધારે નથી લાગતું, થોડુંક છે અહીંયા. જો તો સામેની ઓહો હો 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 ભાઈ વાહ, ટ્રાફિક આમાં નજર પૂગતી નથી, ત્યાં સુધી ટ્રાફિક છે. થોડી લાઈન લાગી ગઈ હે, લાગી જ જાય ને, ક્યાં પૂગી ગયું હોય ખબર છે. કારણ કે હું દસેક વાગ્યાનો આમાં આવતો હતો ત્યારની ટ્રાફિક છે. દસેક વાગ્યાનો નીકળ્યો ને ત્યારનો ટ્રાફિકમાં હલવાનો હતો. તો સવારના છ વાગ્યામાં પહોંચ્યો હતો મનોહર. હિસાબ કરો કવડી લાઈન હશે. હા, જો રાતે મેં કીધું કંઈ દેખાય નહીં ને એવા માટે રાતે વિડીયો ના બનાવ્યો. અત્યારે મેં કીધું હે ને દેખાય કંઈક, આ કાચ મેલું થઈ ગયું, અત્યારે કંઈક દેખાય એમ. જો ગજબ બહુ ભાઈ, કાંઈ ના ઘટે. એ ટ્રાફિક ટ્રાફિક માણા બધા કેવા ડ્રાઈવરો હેરાન થાય હે, ખાલી બે પુલિયાના કારણે એ કાંઈ નથી બીજું. એ પુલિયામાં રોડ બનાવી દીધો હોત ને તોય વાંધો ના આવે, આરસીસી ના બનાવ્યો હોત ને ડામર રોડ નાખી દીધો હોત ને તોય વાંધો ના આવે, કંઈક વાહન હાલેવા થઈ ગઈ. તો કારણ છે કે ખાડા પડી ગયા છે, ડાયવર્ઝન કાઢ્યા ને એને હિસાબે સર્વિસ રોડ કાઢ્યા ને એને હિસાબે જે હોય મેટલમાં બહુ આગળ ના પડાય.
Let's go. Traffic તો રહેવાની, ચોમાસું છે એટલે હાલ્યા રાખવાનું. અને રોંગ સાઈડમાં જો આવે બસ ટ્રક. જો ઘાટ આવી ગયો, ઘાટ હજી લાઈન છે લગભગ સાત આઠ કિલોમીટર પહોંચી આ ગાડી, ત્યાં સુધી લાઈન છે હજી. ખતરનાક ભાઈ ભાઈ ભૂકા કાઢી રાખે એવી લાઈનો છે. આજે હવે ભરીને આવવાની થતી નથી ગાડી, એવું પ્લાનિંગ કરવામાં આવે છે ટ્રાફિક જોઈને. વરસાદ ચાલુ છે ઠમ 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 ઠમ. હાલો જો વલસાડ પૂગ્યા છે, વાગી ગયા છે ચાર અને ગિરીશ કરાવવાનું છે. તો જો પાછો ફાલુકો ઊંચો કરી દીધો. હાલો ગિરીશ બિરીશ કરાવી લઈએ ગાડીમાં. હમણાં ઘણા દિવસથી ગિરીશ નથી કરાવવાનો ટાઈમ મળ્યો. અને અહીંયા સેન્ટરિંગ કામ હાલે છે જો, હાલો બાયણેથી બતાવો. હાલો જો ગિરીશ બિરીશ થઈ ગયું, ફિલ્ટર સાફ થઈ ગયું, ડમરીઓ ચડાવી દીધી હો કમ્પ્લેટ. ગિરીશ નીકળી ગયા બહાર બધેમાંથી. હવે નીકળીએ ફટાફટ ભરવા, થઈ ગયું મોડું. વરસાદ ક્યારે જવાનો ભાઈ? હે આ કીચડ કીચડ જો થાકી ગયા હવે, અમારી ગાડી સાફ નથી રહેવા દેતા. હાલો દોસ્તો નીકળી જઈએ હવે. થઈ ગઈ ચાલુ. ડમાક ડમ ડમ ડમાક ડમ ડમ. હાલો ડમાક ડમ ડમ કર્યું હવે કોરીમાં જઈને, બરાબર ને? હમ થાકી જાય હાવ, હાલત ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ થઈ ગઈ હાવ. આમ વાહન હાંકવાનું અને એ ચોમાસામાં ટ્રાફિક ગેર મારી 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 પગું હાથરું દુખ્યા. જો હાલત તો જોવા આ લાગે કલિંડર જેવી હાલત થઈ ગઈ, કલિંડર જેવી હાવ બેકાર.
साला ये दुख का खत्म नहीं होता बे।
એક જ ટ્રીપ કરી છે, એક જ દિવસ થયો, કાલે આવ્યો ને આજે તો હાલત બેકાર થઈ ગઈ. આવું છે દોસ્તો. ચાલો ગાડી ભરી કરી ને હવે નીકળવાની તૈયારીમાં નીકળી જઈએ ફટાફટ. એકાદો મસાલો દબાવી લઈએ, ડીઝલ ભરાવાનું છે ને કેમિકલ ભરાવાનું છે ને પછી આવવાનું છે ખાલી કરવા અને ટ્રાફિકમાં થવાનું છે હેરાન સવાર સુધી. તો બન્યા રહેજો વિડીયોમાં. નહીં હવે સોરી, હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, tata, good night, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. અત્યારે કંઈ મેળે આવતું નથી, હું બોલું ને એ મને ખબર નથી. હવે ને અત્યારે બખડ જંતર જેવું થઈ ગયું છે. ચાલો અમે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બન્યા રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કમેન્ટ પણ કરતા જજો. Bye bye, tata.